ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 12:30 વાગે. રસોઈ ઓલમોસ્ટ કરી દીધી છે. આશા રાખું કે તમે આજા તાજા હશો. હું પણ આજે તાજી છું. રસોઈમાં બનાવી છે આજે, બતાવું તમને શું બનાવ્યું છે. અને આજે મારા ઘેર મહેમાન આવ્યા છે, કોણ આવ્યું છે એ પણ બતાવું. રસોઈમાં છે ડુંગળીનો સંભારો, કોબીજનો સંભારો, દાળ ઢોકળી અને ભાત. અને થેપલાનો લોટ બાંધીને મૂક્યો છે. એટલું બનાવી છે અને દક્ષુભાઈને ફોન કર્યો છે, તે દક્ષુભાઈ આવે છે. આજે પાણી નહીં આવી, તે પાણી જો બાર નીચે ચકલી આવતું હતું, એથી ભરીને આ જગ ભર્યો છે અને આ એ ભરી દીધું છે. હવે આવ્યું આપણે 11 વાગે, 11:30 આવ્યું પાણી, એટલે પાણી ભરી કાઢ્યું ને હવે રોટલી કરવાની બાકી છે. જો ઘડિયાળે બંધ છે, મિક્સર ચાલુ કર્યું હતું ને તે મેં, ને ઘડિયાળમાં વાગી ગયા છે 12:15. રસોઈ તૈયાર કરી દીધી છે મેં અને મહેમાન આવ્યા છે. બતાવું તમને કોણ આવ્યું છે. અમારા નણંદબા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. છે તબિયત હારી હે ને? રક્ષાબંધન કરવા આવ્યા ને? સારું સારું ને, રક્ષાબંધન કરવા આવ્યા, સારું ને? રેડો ખાવાનું થઈ ગયું. દક્ષુને ફોન કર્યો, દક્ષુભાઈ આવતા જ હશે. 12:30 થઈ ગયા હશે. દક્ષુભાઈ.
આવો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જે ખુશી થઈ ફઈને જોઈ?
ખુશી થાય ને. ચાલો જમી લઈએ. જમી જ નહીં?
ના, તારી રાહ જોઈને બેહી રહી ફઈએ.
એ કોણ કીધું ભાઈ?
પેલા અમે ખાઈ લઈશું.
એ કોણ કીધું ભાઈ? એ ના આવી.
ચમ?
કે નહીં.
નહીં આવું એમ કહેતી, કહીએ નહીં દાળ ઢોકળીને એવું બનાવ્યું.
કીધું પણ ના પાડે.
હા, એને બનાવીને ટિફિન લઈ જાય ને એટલે નહીં આવે. હા હેડ, એ તો હમણાં આવશે બપોરે તાર પપ્પા હંગાત. હા હેડ, હવે હું રોટલી કરું તો ખાવા બે જાડ બેટા. રાતના વાગી ગયા છે 8. 8:15 થઈ ગયા. હવે રસોઈ કરવાની ચાલુ છે. રસોઈમાં હું કોઈ બતાવું તમને. આજ તો મૂનમાં નણંદ બે એકલો છીએ ઘરમાં. સાહેબને તો બહુ શુક્રવાર એટલે કમ ધંધે જતા રહ્યા હોય એટલે કોઈ નહીં. અને જો રસોઈ કરી દીધી છે, 8 ને 10 થઈ જાય છે. હવે બતાવું ખાવામાં શું બનાવીએ. બપોરે તો દાળ ઢોકળી અને ભાત ને એવું બધું બનાવ્યું હતું, એટલે મારા નણંદ બહુ એવું બધું ગળીને એવું નહીં ખાતા બહુ ખાસ, એટલે કે હવે બહુ ગળીને એવું ના બનાવતા. એટલે હેડો બતાવું શું બનાવીએ. જો ગવાર બટેકાનું શાક, ખીચડી અને ભાખરી એટલું બનાવ્યું છે. ને અમારા ફઈબા
બહાર તો ચેવો તાપ લાગે છે.
હા.
બહાર તો ચેવો તાપ લાગે છે.
તાપ લાગે ને? એ તો તને પંખા સારું લાગે, બહાર તો નહીં પવન અડતો જ નહીં.
બહાર તો જોવાય એક સહેજે આવતો નહીં.
નહીં પવન આવતો.
કોઈ માણસે નહીં કોઈ.
તો ગાંધીનગરમાંથી એવું જ હોય તાણ. ગાંધીનગરમાં એવું જ મળે, કોઈ ના મળે બહુ બહાર. બોલો, કેવું હોય તમારે? ફાવો હોય ગાંધીનગરમાં? ફાવો કે મન તો ના ફાવો.
ના ભાવે. અમારે તો 24 કલાક આખી રાતે હલો હલો હોય.
કઈક અમારે તો ના ફાવે, મારા નણંદીને કોઈક મન તો ના ફાવે અહીંયા.
આખી રાત કેટલી 17 લાઈટો ઉપર ચાલુ છે મારે.
હા, એટલે તમારે હોસ્ટેલમાં તો એવું જ હોય ને.
હોય. અને આ પરીક્ષા ચાલુ ચાલુ પરીક્ષાઓ પાછી.
હોસ્ટેલમાં નોકરી કરી કડી એટલે તમે. હા, એટલે અને તો તમારે કેટલી છોકરીઓ એ પાછી હોસ્ટેલમાં એટલે?
છોકરીઓને પાછી આ MBBS વાળું છે ને, એ તો દાડો કોલેજ અને રાતે આખી રાત મારા હોમે જ લાઈટો ચાલુ કરી વાંચી.
હા. હા, તાણ પછી.
અડધી સોડીઓ અંદર વાંચી ને અડધી બહાર વાંચી છોકરીઓ.
હમ. તો તમને ગાંધીનગર તો ના જ ફાવે. લામ રેલું હોય ને એના ગાંધીનગરમાં નહીં ફાવતું.
આ કોઈ ભારીએ જ નહીં, આખો દાડો બહાર નીકળીએ તો.
હા, અમે બહાર હોય આપણે હોદ્દી વેળાને આપણે બહાર ના નીકળે, પણ બધા બહાર બેઠે હોય, પણ આપણો મોબાઈલ જોવાના તો બે ગયા એટલે નકો પાછો હોય બધા બહાર.
અમાર તો બાપા રાતનો દાડો હલો હલો હલો. અને એમાં તો હવે બે હોસ્ટેલોનું જમવાનું ભેગું, અને અત્યારે રાતે તો પ્રેક્ટિસ ચાલુ, એટલે અમારે તો ચેટલો એ હલો.
હમ. સારું ને, બહાર તો અંધારું થઈ ગયું.
ખાવામાં તો અત્યારે હોલ અમારો નેનો પડે છે, તે હળો હળ ખાય છે બધું.
એકતાને આવ્યો, જો એકતાને આવ્યો. હવે દેવાંશ, દેવાંશ ને આવ્યો. એ જો પેલા ભૈયા નાચતા નાચતા આવી. હુઆ? હા, છાશ લેવી હો? આવતા રહો અંદર એડા. હા હા બેટા. હા.
ઓ ઓલે તારી 8 અને 8 થઈ જઈ.
હા, 8 ના 8 થઈ જાય ને.
અમારે તો 2 કલાક થયા ખાધે.
હમ.
8 ના 8 થયો તો કે સોડીઓ ગેટના અંદર,
શું લેવાનું દેવાંશ? ચાલુ મસ્તી કરવાની એ.
ગેટના અંદર લઈ જાય સોડીઓ બધી. અમે તો અત્યારે 8 ના 8 મિનિટ થઈ.
અમારે તો હજુ તો 9, હજુ એક કલાક પછી ખાવાનું.
અમારે તો ખાવાનું તો 7 વાગે જ કહું. બે હોસ્ટેલ તો 6 વાગ્યાથી ચાલુ કરીએ ખાવાનું તાણે.
પ્રાર્થના નહીં કરે.
દેવાંશ, આ કોણ? આ કોણ છે? હા, આ કોણ છે? બા છે. અને આ કોણ છે? આ કોણ છે? મુ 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 કોણ છે? મુ મુ.
હા, આ બા નહીં, આય બા ના, આય બા, આ કઈ બા?
આ તારા એને ગયડો મમ્મીનો ભાઈ.
અય જે આ મસ્તી કરવાનું ચાલુ કર્યું. ભોરે ભોરે વાગશે હો, તને ખૂણો વાગશે પલંગનો. ચાલુ થઈ ગયું નહીં ત્યારે મસ્તી કરવાનું?
ચાલુ તો કરે તારે.
ઊંઘવાની તૈયારીઓ ચાલે છે દક્ષુભાઈ. કેવું છે?
ઊંઘ આવી.
ઊંઘ આવી? જો ફઈ બા, ફઈ, ઠંડુ લાગે છે ને?
લાગે છે તો.
અને સાહેબ, સાહેબ તો બહુ ખોલ્યા. જો લાડવા ખોઈએ. શું ખો?
મગજનો લાડુ.
મગજના લાડવા ખોઈ. બોલો, અત્યારે રાતના 11 વાગે. દક્ષુભાઈ, એસી ચાલુ એટલે ઠંડક લાગે હો. નકર બહાર તો
લાગે છે ને, નકર તો કોઈ ના લાગે.
નકર બહાર તો બહુ ગરમી હ.